હલો ખેડૂત મિત્રો, આ રાજકોટથી જે સરદાર જે ભાવનગર રૂટ છે ત્યાં સરદાર ગામ આવેલો, સરદારથી 10 કિલોમીટર દૂર કે જે ભાયાસર ગામ છે ત્યાં એક જોરદારનું રિઝલ્ટ મળેલું છે કે જે આપણા ભાઈ મહેશભાઈ ડાંગર જે આપણા થોડાક દિવસો પહેલાં જે આપણી વૃદ્ધિવિટા જે દવા છે, જે વૃદ્ધિ માટેની છે, જે દવા લઈ ગયા, તો ચાલો એની પાસેથી જાણીએ તે જેના માંડવીમાં મગફળીનું વાવેતર કરેલું છે તેમાં શું ફેર દેખાય છે, તો આપણે મહેશભાઈ પાસેથી જાણીએ. મહેશભાઈ, તમે જે આ વૃદ્ધિવિટા પહેલાં યુઝ વાપરી નહોતી, તો તમને આ દવામાં તમે છાંટ્યા પહેલાં તમને શું પ્રોબ્લેમ લાગતો હતો માંડવીમાં?
માંડવી પીળાશ બતાવે.
પીળાશ બતાવતી હતી.
પીળાશ બતાવે અને બીજા નંબરમાં આનો વિકાસ.
વિકાસ નહોતો, બરોબર.
હા, એટલે આ સાયટા પછી વિકાસ
બરોબર. હા, મહેશભાઈ એમ કે 8 દિવસમાં બરોબર એને વિકાસ જોરદાર થયો અને રંગ કલરમાં આપણે મને એવું દેખાય છે કે જો લીલો લીલો દેખાય છે, બરોબર. અને એ જ વિરુદ્ધિ વીટા મકાઈમાં બી છાંટેલી છે, બરોબર. પણ મકાઈમાં જોરદારનું રિઝલ્ટ મળેલું છે, બરોબર. તો અમારી આ દવા લોકો સુધી પહોંચાડવામાં મદદ કરશો?
હા.
બરોબર. જો ખેડૂત મિત્રો, આપણે જે ઝેરી દવાઓ છાંટીએ છીએ, જે લોકોને નુકસાન થાય છે અને જમીનને બી નુકસાન થાય છે અને એની સામે કાંઈ ઉત્પાદન વધતું નથી, તો એના સામે રાસાયણિક ખાતરો કરતાં આપણી આ જે ઓર્ગેનિક દવાઓ છે જે આપણને ખૂબ જ સસ્તી અને ઘણો 8-10 દિવસમાં ફાયદો પડે છે. જો એ દવા આ વૃદ્ધિવિટા તમે લેવા માગતા હોય તો આપણી ટીમ www.timex.inમાં તમે સંપર્ક કરી શકો છો. Thank you, thank you.